ભુજ નગરપાલિકાની બેધારી નીતિ. ભુજ શહેરના વિવિધ વિસ્તારોની સમસ્યાના નિરાકરણ માટે આવતીકાલથી નગરપાલિકા કચેરી સામે જન આંદોલન નિર્માણ કરવામાં આવશે. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ મોહમ્મદ લાખા, સામાજિક કાર્યકર, ભુજ. છેલ્લા એક વર્ષથી ભુજ નગરપાલિકા અને સ્થાનિક પ્રશાસન સામે અનેક રજૂઆતો લેખિત, મૌખિક અને અનેક આંદોલનો કરવા છતાં પણ આજ દિવસ સુધી ભુજ નગરપાલિકા દ્વારા ભુજ શહેરના શેરી ફેરિયા હોય, બાંધકામ મજૂરો હોય, શ્રમિકો હોય અને માઇગ્રન્ટ જે લોકો છે એ હોય, એમના પ્રશ્નો અને વોર્ડના વિસ્તારના પ્રશ્નો, માળખાકીય સુવિધાઓ જેને કહેવાય કે રોડ છે, રસ્તા છે, ગટરની સમસ્યા છે, સફાઈની સમસ્યા છે, એનામાં કોઈ પણ પ્રકારે કોઈ અસરકારક પરિણામલક્ષી કામગીરી કરવામાં નથી આવી. પરિણામે છેલ્લા એક વર્ષની રજૂઆતના અંતે કંટાળી મજબૂર થઈ અને આવતીકાલે નગરપાલિકા કચેરી સામે બે ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ નગરપાલિકા કચેરી સામે આંદોલનના મંડણ કરી રહ્યો છું અને જેની અંદર આપના માધ્યમથી ભુજ શહેરના વોર્ડ નંબર એક, બે, ત્રણ અને ચારના લોકો જે છે, જવાબદાર નાગરિકો જે છે, સામાજિક કાર્યકર્તાઓ જે છે, રાજકીય પાર્ટીના જેટલા પણ આગેવાનો છે, એ તમામને વિનંતી પણ કરું છું કે તેઓ આ મહા આંદોલનમાં જોડાય. વોર્ડ નંબર ત્રણની વાત કરું તો વોર્ડ નંબર ત્રણમાં નગરપાલિકાની સ્થાપના થયા પછી છેલ્લા પાંચ વર્ષથી પહેલાં સુધી કન્ટિન્યુ કોંગ્રેસના નગરસેવકો ચૂંટાતા હતા અને એ કોંગ્રેસના નગરસેવકો વોર્ડ નંબર ત્રણને શૂન્યમાંથી સર્જન કર્યું હતું. એમની કામગીરી કાબિલે દાદ રહી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક કેટલાક વિસ્તારોમાં આ કામગીરીનો અભાવ જોવા મળતો હતો. ત્યારે વોર્ડ નંબર ત્રણની અંદર વર્તમાન નગરસેવકે એવું કહ્યું લોકોને કે એક વખત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને તમે ચૂંટો, વોર્ડના વિકાસની સંપૂર્ણ જવાબદારી અમે લઈએ છીએ. આજે વોર્ડ નંબર ત્રણની અંદર ચૂંટાયેલા નગરસેવકો પ્રજાની કોઈ પણ સમસ્યાની અંદર ખડે પગે ઊભા રહ્યા હોય એવું દેખાતું નથી. સોસાયટી વિસ્તારો અને પૈસાવાળા જે લોકો છે એમનું જ કાર્ય કરી રહ્યા છે. ગરીબ વિસ્તારોની અંદર એમનું કંઈ પણ, સોનાપુરી આઝાદનગરનો રસ્તો જોઈ લો, સિતારા ચોકથી ભૂતેશ્વર રોડ જોઈ લો, સિતારા ચોકથી સુઈવાડીવાળો રસ્તો જે છે, લોહાણા સમ લોહાણાનું મંદિર છે ત્યાં આગળ, એ રસ્તાને જોઈ લો. વોર્ડની અંદર ગટરની સમસ્યાએ આ પાંચ વર્ષોમાં જેટલી પબ્લિકને હેરાન કરી છે એટલી ક્યારે પણ લોકો હેરાન નથી થયા. લોકો એમના ઉપર વિશ્વાસ મૂક્યો, એમને વોટ આપ્યા, પરંતુ ચૂંટાઈ ગયા પછી એ નગરસેવકો આજે એમ કહે છે કે અમને કોઈ દાદ દેતું નથી. અમારી પાર્ટીના અધિકારીઓ, પદાધિકારીઓ જે છે એમને આ વિસ્તારમાં, સ્લમ વિસ્તારમાં કામ કરવામાં જરાય રસ નથી એવું સ્પષ્ટપણે લોકોને જણાવી રહ્યા છે. ત્યારે અમારે અફસોસ સાથે કહેવું પડે કે વોર્ડ નંબર ત્રણના આવા નગરસેવકોએ સ્વેચ્છાએ રાજીનામું આપી દેવું જોઈએ અને પાર્ટીના આંતરિક જે કલહ છે અને આંતરિક જે એમને ઝઘડા છે એમના કારણે પ્રજા ભોગવી રહી છે. આજે દાદુપીર રોડની ગટરની સમસ્યા આપણે એમ કહીએ કે ટેકનિકલ ક્ષતિ છે અને ત્યાં કને લાંબુ કામ ચાલે એમ છે, તો શું એ લોકો રેલવે સ્ટેશન પાસે પૂર નાખી ડાયવર્ઝન પ્રકારનો એક રસ્તો ઊભો નથી કરી શકતા? એક ટેમ્પરરી રસ્તો ઊભો નથી કરી શકતા? આવું વિચાર પણ એમના મગજમાં નથી આવતો, જ્યારે કે નગરપાલિકા પાસે નિષ્ણાતોની ટીમ છે.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.